નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. સંતરામપુર તાલુકાના નાની સરસણ ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રાના રથને ઉમળકાભેર વધાવ્યો. વિકસિત ભારત સંકલ્પ યાત્રા મહીસાગર જિલ્લાના ગામડાઓમાં ઠેર ઠેર ભ્રમણ કરી રહી છે, ત્યારે મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના નાની સરસણ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ આવી પહોંચતા ગ્રામજનોએ ઉમળકાભેર વધાવ્યો હતો.
ત્યાર પછી મિતેશભાઈ વાળંદ અહીં આવી જશે.
મોટી સંખ્યામાં ઉપસ્થિત ગ્રામજનોએ રથની સ્ક્રીન પરથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું પ્રેરક ઉદ્બોધનને નિહાળ્યું હતું.
ચંદુભાઈ, હર્ષદભાઈ
નાયબ જિલ્લા વિકાસ અધિકારી સીડી બગોરાના અધ્યક્ષસ્થાને આયોજિત કાર્યક્રમમાં તાલુકા વિકાસ અધિકારી જયમિનીબેન પટેલ, મામલતદાર, ભાજપ તાલુકા પ્રમુખ બળવંતભાઈ પટેલિયા, મહામંત્રીઓ છગનભાઈ, ભરતભાઈ, સરપંચ શિવાભાઈ, યાત્રા ઇન્ચાર્જ ભરતભાઈ, દૂધ મંડળી ચેરમેન શિવાભાઈ, અગ્રણીઓ મનહરભાઈ, ભવનભાઈ, શાળાના આચાર્ય દિનેશભાઈ, સંજયભાઈ, એમજીવીસીએલ ઇજનેર સહિત મહાનુભાવોના હસ્તે વિવિધ યોજનાકીય લાભાર્થીઓને સહાય વિતરણ કરવામાં આવ્યું હતું.
અને તલાટી કમ મંત્રી ભવાનભાઈ
આ પ્રસંગે ગ્રામજનોએ વડાપ્રધાનના પ્રેરક સંદેશ તેમજ વિવિધ યોજનાકીય માહિતીથી વાકીફ કરતી શોર્ટ ફિલ્મને પણ નિહાળી હતી. વિકસિત ભારતના નિર્માણમાં પોતાની સહભાગીદારી અદા કરવાના સામૂહિક શપથ પણ લીધા હતા. કાર્યક્રમમાં ધરતી કહે પુકાર કે થીમ હેઠળ શારીરિક અને ધરતી માતાના જતન માટે પ્રાકૃતિક ખેતી અપનાવવા અંગે મિશન મંગલમ દ્વારા રજૂ કરાયેલ નુક્કડ નાટકને ગ્રામજનોએ નિહાળ્યું હતું. આ પ્રસંગે યોજનાકીય લાભાર્થીઓએ પોતાના જીવનમાં આવેલ બદલાવી કહાનીને મેરી કહાની મેરી જુબાની થીમ હેઠળ ગ્રામજનો સમક્ષ પ્રસ્તુત કરીને સરકારની તમામ યોજનાઓને વધુમાં વધુ લાભ લેવા પ્રેરિત કર્યા હતા.
પૂર્ણ સૂક્તિ નહીં સરસણ.
આ કાર્યક્રમમાં ગ્રામ પંચાયતના સભ્યો, શાળા પરિવાર, ખેતીવાડી, આરોગ્ય, આઈસીડીએસ સહિત વિવિધ વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ સહિત મોટી સંખ્યામાં લાભાર્થીઓ અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
એ કે હું આ સ્થાન આપું નંદીગ્રામમાં અત્યારે બહાર.
અડીખમ ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.